स्पेलिंग उच्चार어 সাথে ইংরেজি শব্দ COIGN কোইন એટલે દ્રશ્ય ધ્યાન COIL કોઈલ એટલે गुંચળવું अथवा વળવું COIN કોઈન એટલે સિક્કો CONCIIDE કોઇનસાઇડ એટલે સાથે સાથે બનવું COINCIDE NCE कांस्टंटेंट એટલે યોગાનુઓગ અથવા જોગ સંયોગ COIR વાયર એટલે કાથી COCKE કોક એટલે કોલ્સો COLD કોલ્ડ એટલે ઠંડુ ઠંડી તાડ સદી COLABORATION કલાબોરેશન એટલે સહયોગ સી ઓ ડબલ એલ એ જી ઈ કોલાજ એટલે દિવાલ કુર્તિ સી ઓ ડબલ એલ એ પી એસ ઇ કલેપ્સ એટલે તૂટી પડવું સી ઓ ડબલ એલ એ આર કોલર એટલે કોલર સી ઓ ડબલ એલ ઇ એ જી યુ ઇ કોલિંગ એટલે સહકાર્ય અથવા કાર્યબંધુ સી ઓ ડબલ એલ ઇ સી ટી કલેક્ટ એટલે એકઠું કરવું અથવા જમા થવું સી ઓ ડબલ એલ ઇ સી ટી આઈ વી ઈ કલેટિવ એટલે સામૂહિક સી ઓ ડબલ એલ ઇ જી ઈ કોલેજ એટલે મહાવિદ્યાલય સી ઓ ડબલ એલ આઈડીઈ ક્લેટ એટલે સામ સામે અથડાવું સી ઓ ડબલ એલ આઈ ઈ આર વાય કોલિયરી એટલે ખનીજ ખાણ સી ઓ ડબલ એલ આઈ એસ આઈ ઓ એન કલિજન એટલે અથડામણ ટક્કર અથવા ટકરાવ